નમસ્કાર સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું એ આઈ તાનિયા ડબલ તાલુકાના સિદ્ધપુર વસાહત જવાના માર્ગ ઉપર તળાવ કિનારે આવેલ નાળું છેલ્લા ઘણા સમયથી બિસ્માર છે એક સાઈડની સંરક્ષણ દિવાલ પડી જતા રાત્રિ સમયે વાહન ચાલકોને હાલાકી પડી રહી હોય અને અકસ્માતનો ભય સેવાઈ રહ્યો હોય નર્મદા વિસ્થાપિતો દ્વારા નાડુ રિપેર કરવા માટે માંગ ઉઠી છે સિતપુર વસાહતમાં જવાના માર્ગ ઉપર છેલ્લા ઘણા સમયથી વસાહતના એપ્રોચ રોડ ઉપર તળાવના કિનારે આવેલ નાડુ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે નાળાની મધ્યમાં ઊંડો ભૂવો પડ્યો છે

એ ઘણા ટાઈમથી નારું તૂટી ગયેલ છે ને અંદર સાઈડ ની ઉપર બુઓ પણ પડી ગયેલ છે ઘણી વખત અમે રજૂઆત કરી અમારી ગ્રામ પંચાયત ને પણ રજૂઆત કરી શૈલેષ ચોટા સાહેબ ને ધારાસભ્ય સાહેબ ને પણ અમે રજૂઆત થઈ કરી પણ થઈ જશે થઈ જશે ઘણા ટાઈમથી અમને આવું થાય છે પણ થતું નથી અમારી વસ્તુ વહેલી ને વહેલી તકે અમારો એપ્રજ રસ્તો અથવા નારું કે અને બુઓ પડી રિપેર કરવામાં આવે એવી અમારી માંગણી છે અને એની અંદરથી આમાં કોઈ આવડનવર જતો હોય માણસ અને અક્ષમત થવાની પણ સંભાવના છે બાજુ પર અમાર તળાવ પણ આવેલો છે એની અંદર બાઇક થતા હતા કોઈ બી સાધન અંદર